અને અમારે વાયરસ નથી આવતો એનું કારણ જ આ છે. આ મીંડી આવે ને એટલે ફળ માખી આવે, ફળ માખી આની માથે બેસે ને એટલે તરત એમાં ઈર થાય. ઈર કેવી થાય કે ઈ ઈરને ન હોય પગ કે ન હોય કાંઈ પાંખ.
બે વર્ષ પહેલાં આપણે મરચાની પ્રાકૃતિક ખેતીનો વિડીયો બનાવ્યો હતો, જે સત્યાવીસ લાખ લોકોએ જોયો છે. હવે એમાં ઘણા ખેડૂત મિત્રોના જુદા જુદા પ્રશ્નો હતા કે ભાઈ આપણે મરચાની ખેતી કરી તો એમાં ખાતર શું, દવા કેવી રીતે કરવી પડે, તો એ બધા પ્રશ્નો તમારા નો જવાબ મળી જાય ને એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. તો આપણે સૌપ્રથમ છે ને કેશુદાદાનો પરિચય લઈએ. કેશુદાદા, તમારો પરિચય આપો.
મારું ગામ પીપલાણા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. આ લોઠડા પડવલાની વસારે મારી વાડી આવે.
બરોબર.
હા,
તમે કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો?
હું બે હજાર સોળથી.
બરોબર. ઘણા ખેડૂત મિત્રોને મરચાની ખેતી રાસાયણિક રીતે પણ અઘરી પડે છે, તો આપણે પ્રાકૃતિક રીતે મરચાની ખેતી કરવી હોય તો જમીનની તૈયારી કેવી રીતે કરવી પડે?
અમે જમીનની તૈયારી એવી રીતે કરી છે કે અમે આમાં પ્લાવ મારી દઈ, પ્લાવ મારીને એને દોઢ બે મહિના સુકાવા દઈ, પછી એમાં વીઘે ચાર ચાર લારી દેશી ખાતર લાગત નાખી દઈ. લાગત નાખીને ઊભા અવરી બે વાર દાંતી મારી, પછી એમાં રોટાવેટર મારી અને એટલે જમીન હારે એ ખાતર મિક્સ થઈ ગયું એટલે મુંડાનો પ્રશ્ન ન રહે.
બરોબર. અને આપણે આમાં બિયારણ કયું વાવી છીએ આપણે?
અમે વધારે પડતું તો રેવા અને ઓજસ બે જ વેરાયટી વાવી છે, કારણ કે રેવાની ચટણી સારી થાય અને ઓજસ તીખું ઓછું આવે, ચટણીનો કલર પકડે. આ બે વેરાયટી જ અમે વાવી છે, ત્રીજી કોઈ વેરાયટી અમે વાવતા નથી.
પછી આપણે એનો રોપ કેવી રીતે તૈયાર કરો છો?
અમે બિયારણ સીધું મેકી છીએ, મલ્ચિંગ કરી અને છઠ્ઠા મહિનામાં કે સાતમા મહિનાના એન્ડમાં એના સીધા બીજ મેકી છે.
બરોબર. હવે આમાં મરચામાં કયા કયા પ્રકારના રોગ આવે?
આમાં એક તો થીપ્સ આવે, પેલા થીપ્સ આવે કાળી થીપ્સ, પછી ભાદરવામાં આવે લાલ થીપ્સ.
બરોબર. બરોબર. અને એનું આપણે કેવી રીતે દવા કેવી રીતે છાંટી છે એમાં?
એમાં અમે બધા દસ વનસ્પતિના પાનના ઉકારા કરી, તે પછી લીંબુ ને આદુ, તે પછી લીંબોરીને ઉનાળે અમે લીંબોરી લઈ લીધી હોય એને હેડવી અને એનું દ્રાવણ છાંટી અને નીમ ઓઇલ છાંટી.
બરોબર. મોટા ભાગે આપણે મરચીમાં કુકડ આવી જતી હોય તો એના માટે આપણે શું કરીએ છીએ?
એના માટે બસ આજ અમે ઉકારા કીધા, એ ઉકારા ને આદુ ને અજમા ને હિંગ ને આવું બધું દ્રાવણ ભેગું કરી ગૌમૂત્ર ને એવું બધું છાંટવાથી અને એક કાતરા દવા છાંટી તો આનું રિઝલ્ટ મળે છે. ઓલી દવાની ગોળે દવા છાંટીને આઠ દી ભૂલી જાવ તો આમાં રિઝલ્ટ મળતું નથી.
બરોબર.
એકાત્ર દવા છાંટવી પડે.
એક કાતરા છાંટવી પડે.
પછી આપણે આમાં મરચીમાં ખાતર કયું કયું નાખીએ છીએ?
પહેલાં તો જાણે દેશી ખાતર નાખ્યું એટલે કોઈ ખાતરની જરૂર રહેતી નથી. પછી સોળ મહિના દીનો થાય ને ત્યારે એને અમે આ અમારી એરોબેકની ટ્રીપ રહીને એમાંથી અમે ફર્ટિલાઇઝર પાયા રાખી. એક એકરે અમે બસો હવા બસો લીટર બેરલ હોય એક એકરે પાય,
બરોબર.
દર પંદર દિવસ દર પંદર દિવસ.
આપણે મરચાંની રાસાયણિક ખેતી કરતા હોય એમાં અને પ્રાકૃતિક ખેતીમાં શું ફેર પડે?
પ્રાકૃતિક ખેતીની અંદર એ થાય છે કે જે તમે તમારું દેશી જ હાવ બધું વાપરો તો જમીન પોષી રહે, એનો મૂળનો વિકાસ એવડો થાય. અને બીજા નંબરમાં તમે ફર્ટિલાઇઝર ઓલું આપણે ખાતર વાપરો, ખાતરથી છોડને એક તો ગરમી થાય, અતિ ગરમી પડે ભાદરવામાં, અને તમે ઉપરથી દવા ઘાટી છાંટો હાઈ પાવરની, એટલે આ બધું ભેગું થાય, એના હિસાબે મરચીની અંદર વાયરસ આવે છે. અને અમારે વાયરસ નથી આવતો એનું કારણ જ આ છે કે જમીન પોષી રહે, એનો મૂળનો વિકાસ એવડો થાય, ફળ થોડુંક ઓછું આવે પણ એ ભાવ મળે, એટલે ઓર્ગેનિક ખેતી કરવી આપણને પોહાય.
આપણે આ મરચાંનું વેચાણ કેવી રીતે કરીએ છીએ?
અમે અમારી પોતાની વાડીએ જ બધાય પ્લાન છે, દરવાના, ખાંડવાના, તેલ મારવાના, આ બધા મશીનરી અમે કિલ્લાના પેકેટે રાજકોટમાં વેચી છીએ.
બરોબર, બધું ડાયરેક્ટ કસ્ટમરને.
ડાયરેક્ટ કસ્ટમરને, કોઈને વચમાં વેચવા આપતા નથી. આ પ્રાકૃતિક ખેતીમાં આને મીંડી કહીએ. આ મીંડી આવે ને એટલે ફળ માખી આવે. ફળ માખી આની માથે બેસે ને એટલે તરત એમાં ઈર થાય. ઈર કેવી થાય કે ઈ ઈરને ન હોય પગ કે ન હોય કાંઈ પાંખ, ઈ ઈર આના મરસામાં એમનેમ ખાઈને મરી જાય, તો આ મરસું આવું થઈ જાય. એના માટે ફળ માખી પકડવા માટે આપણે આનો ઉપયોગ કરવો પડે છે. બરાબર. આ એક એકરે કમસે કમ ત્રણ કે ચાર બાંધવા પડે. મેં પાંચસો બાંધ્યા છે.